જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં કામદા એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા સાંભળશું તારીખ બાર એપ્રિલ બે હજાર બાવીસ મંગળવાર ચૈત્ર માસની સુદ પક્ષની એકાદશી એટલે કામદા એકાદશી આ એકાદશી પાપનો નાશ કરી પુણ્ય દેનારી દરેક મનોકામના પૂર્ણ કરનારી એકાદશી છે વિષ્ણુ પુરાણમાં કહ્યું છે કે આ એકાદશી ના દિવસે વ્રત ઉપવાસ પૂજન કરવાથી આ જન્મ ચક્રમાંથી આ એકાદશીના દિવસે નિ સંતાન દંપતિ જો કામદા એકાદશી વ્રત ઉપવાસ કરે તો તેમને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે આ એકાદશી એ ભગવાન શ્રીહરિને સમર્પિત છે આથી આ દિવસે શ્રી શ્રીહરિ વિષ્ણુ કૃષ્ણ અથવા તેમના અવતારની પૂજા કરાય છે એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવો આ દિવસે ગંગા સ્નાન કે પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાનું મહાત્મ્ય છે જો ગંગા સ્નાન ન કરી શકાય તો ઘરે રહીને જ નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે આમ સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરી સૂર્યનારાયણને જળનું અધરી આપવું ઘરના ઉમરાનું પૂજન કરવું તુલસી ક્યારે જળ સીજવું ભગવાન શ્રી હરિ વિષ્ણુની મૂર્તિને શુદ્ધ જળ પંચામૃત ગંગાજળથી સ્નાન કરાવવું જો મૂર્તિ ન હોય તો ઘરમાં રહેલી વિષ્ણુના કોઈ પણ અવતારની શ્રી કૃષ્ણ કે બાળ ગોપાલની મૂર્તિ કે ફોટોની પૂજા કરવી પૂજામાં ધૂપ દીપ પીળા પુષ્પ ચંદન તુલસી લવિંગથી પૂજા કરવી દૂધ દહીં મિશ્રી માખણ કે કોઈ પણ મીઠાઈ ધરાવવી આરતી સ્તુતિ કરવી આ દિવસે શ્રીમદ ભાગવત ગીતા લક્ષ્મી સ્તોત્ર સ્તોત્ર આદિના પાઠ કરવા પૂજા સમાપ્ત રીમ શ્રી લક્ષ્મી વાસુદેવાય નમઃ મંત્રનો જપ કરવો આ દિવસે કામદા એકાદશી વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા સાંભળવી દર મહિને બે એકાદશી આવે છે વર્ષમાં ચોવીસ એકાદશી અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે આ દરેક એકાદશી પુણ્ય આપનારી છે પરંતુ ચૈત્ર માસની શુકલ પક્ષની કામદા એકાદશી જે દરેક જન્મોના પાપનો નાશ કરી પુણ્ય આપનારી છે આ લોકમાં સર્વ ઈચ્છા પૂર્ણ કરી અંતે મોક્ષ આપનારી છે આથી આ એકાદશીનું વ્રત પૂજન ઉપવાસ દરેક વ્યક્તિએ જરૂર કરવું જોઈએ જે વ્યક્તિને ઉપવાસ કરવો છે પરંતુ ઉપવાસ કરી શકવા સમર્થ નથી તેમણે મન અને વાણીથી પવિત્ર રહીને આ એકાદશી કર્યાનું પુણ્ય ફળ મેળવી શકાય છે આ દિવસે જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈને કટુવચન કહેવા વગેરે કાર્યો ન કરવા આ દિવસે ગાયને લીલો ચારો નાખવો ઘરની બનાવેલી રોટલી ખવરાવી કૂતરાને રોટલી ખવરાવવી પક્ષીને દાણાચણ નાખવા કીડીને કીડિયારું પૂરવું બ્રાહ્મણને દાન દક્ષિણા આપવી જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી આમ કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે એકાદશી કર્યાનું પુણ્ય અનેક ગણું વધી જશે ગરીબ ભૂખ્યા બાળકોને આ દિવસે ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થશે આમ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી એકાદશીનું વ્રત કરવું આ દિવસે કામદા એકાદશીઓ વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી જે સાંભળવાથી એકાદશીનું ફળ કોઈ પણ વ્રતનું ફળ મળતું નથી વ્રત અધૂરું રહે છે તો મિત્રો આ હતી કામદા એકાદશી વ્રતની વિધિ અને મહાત્મા હવે સાંભળશું વ્રતનું મહાત્મા દર્શાવતી કથા વાર્તા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રીકૃષ્ણને કહ્યું હે વાસુદેવ શ્રી કૃષ્ણ તમને નમસ્કાર હો હવે ચૈત્ર માસના શુકલ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે જણાવો ભગવાન શ્રીકૃષ્ણે કહ્યું હે રાજન આ પૌરાણિક કથા જે દિલીપના પૂછવાથી વશિષ્ઠ ઋષિએ એને કહી હતી તે તમે સાંભળો એકવાર દિલીપે વસિષ્ઠ ઋષિને પૂછ્યું હે મહાત્મા ચૈત્ર માસના શુકલ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે મને કૃપા કરીને કહો તેમજ એની કથા પણ સંભળાવો વશિષ્ઠ ઋષિએ કહ્યું હે રાજન આ એકાદશીને કામદા એકાદશી કહેવાય છે આ એકાદશી પુણ્ય આપનારી છે દાવાનળ જેમ જંગલમાં બધા જ વૃક્ષોને બાળી નાખે છે એમ આ કામદા એકાદશી બધા પાપોને બાળી નાખે છે હવે તમે એની કથા સાંભળો પ્રાચીન કાળની આ વાત છે નાગપુર નામનું એક નગર હતું આ નગર ઘણું જ સમૃદ્ધ હતું એમાં સોનાનો મહેલ હતો આ નગરમાં ભયંકર ઝેરીલા નાગો રહેતા હતા પુંડરિક નામનો અતિ ભયંકર ઝેરીલો નાગ એમનો રાજા હતો ગાંધરો કિનરો અને અપસરાઓ પણ એ નગરમાં રહેતા હતા એમાં એક શ્રેષ્ઠ અપસરા હતી જેનું નામ લલિતા હતું એની સાથે લલિત નામનો યુવાન ગાંધર્વ પણ હતો બંને પતિ પત્નીના રૂપમાં રહેતા હતા બંને એકબીજાને ઘણો જ પ્રેમ કરતા હતા લલિતાના હૃદયમાં હંમેશા લલિતની મૂર્તિ જ વસી રહી હતી પહેલાં લલિતના હૃદયમાં પણ હંમેશા લલિતા જ નિવાસ કરતી બે એકબીજા વગર રહી પણ ન શકતા એક વખત રાજસભામાં બધા નાગો મનોરંજન કરી રહ્યા હતા નાગરાજ પુંડરીક અને નાગ શ્રેષ્ઠ કર્કોટિક પણ ઉપસ્થિત હતા એ સમયે એમના મનોરંજન માટે લલિત ગાઈ રહ્યો હતો પરંતુ એ અત્યારે એકલો જ હતો ગીત અને નૃત્યની સાથીદાર પોતાની અતિ પ્રિય લલિતા ન હતી વારંવાર લલિતાની યાદ આવતા એ બેચેન બની જતો એની જીભ થોથરાવા લાગતી અને ગીત વારે વારે અટકી જતું હતું નાગશ્રેષ્ઠ કર્કકોટે એની એ ભૂલો પકડી અને નાગરાજ પુંડરીકને એની જાણ કરી આ નાગરાજ પુંડરીકની આંખો ક્રોધથી લાલ થઈ ગઈ અને ગીત ગાતા કામાતુર લલિતને શ્રાપ આપ્યો કે હે દુર્બુદ્ધિ લલિત મારી સામે ગાતા ગાતા પણ તારું મન સ્ત્રીમાં જ ચોંટેલું છે એટલે હું તને શાપ આપું છું કે તું પુરુષ આદિનું વાળો રાક્ષસ થઈ જા પૂર્ણરીકનો શાપ પામતા જ ગાંધર્વ લલિત ભયંકર ચહેરાવાળો બેડોળ શરીરવાળો વિકરાળ આંખો વાળો અને જેને જોવાથી પણ બીક લાગે એવો વિકરાળ આકૃતિવાળો રાક્ષસ બની ગયો પોતાના પતિનું આવું વિકરાળ રાક્ષસનું રૂપ જોઈને લલિતા ચિંતા કરવા લાગી મનોમન વિચારવા લાગી કે હવે શું કરો ક્યાં જાઓ કેવી રીતે મારા પતિ આ શાપમાંથી મુક્ત થશે આમ વિચારતા વિચારતા દુઃખી થતા ચિંતા કરતા પર્વત પર આવી પહોંચી ત્યાં એને એક સુંદર અને શાંત વાતાવરણ વાળો આશ્રમ જોયો એ ત્યાં ગઈ ઋષિને જોઈ એને વિનયપૂર્વક પ્રણામ કર્યા અને એની સામે ઊભી રહી ઋષિ ઘણા જ દયાળુ હતા કોઈની પણ સાથે એમને વેર કે વિરોધ ન હતો લલિતાનો ચહેરો જોઈને જ એ તુરંત જ સમજી ગયા કે આ કોઈ દુખિયારી સ્ત્રી છે ઋષિએ એને પૂછ્યું હે શુભે તું કોણ છે ક્યાંથી આવી છે અહીં કેમ આવું થયું તારું દુઃખ શું છે આ બધું વિગતવાર અને સાચી સાચું મને કહે લલિતાએ કહ્યું હે મહામુનિ વીરધનવા નામના ગંધર્વની હું કન્યા છું મારું નામ લલિતા છે મારા પતિ નાગરાજ પુંડરિકના શ્રાપથી ભયંકર અને વિકરાળ રાક્ષસ બની ગયા છે એમને જોઈને મને અતિશય દુઃખ થાય છે મને ક્યાંય શાંતિ મળતી નથી માટે હે મહર્ષિ મારા પતિ શાપ મુક્ત થઈ રાક્ષસપણામાંથી છૂટી જાય એવો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને મને કહો ગમે તેવો અઘરો ઉપાય હશે તો પણ હું એ ઉપાય પૂર્ણ શ્રદ્ધાથી અવશ્ય કરીશ ઋષિએ કહ્યું હે ભદ્રે ચૈત્ર માસના શુકલ પક્ષમાં કામદા નામની એકાદશી આવે છે એ બધા જ પાપોનો નાશ કરવાવાળી છે વિધિપૂર્વક વ્રત કર એ જે પુણ્ય મળે એ તારા પતિને સમર્પિત કર પુણ્ય આપવાથી એ શાપ દોષ બળી જશે ઋષિએ બતાવેલા આ ઉપાય સાંભળી લલિતાને ઘણો જ આનંદ થયો એ પોતાના ઘેર ગઈ અને કામદા એકાદશી આવતા એનું વિધિપૂર્વક વ્રત કર્યું ઉપવાસ અને જાગરણ પણ કર્યું બારસને દિવસે ભગવાન વાસુદેવની મૂર્તિ સમક્ષ તેમજ અન્ય બ્રાહ્મણો સહિત પોતાના પતિના ઉદ્ધાર માટે કામદા એકાદશીના વ્રતનું પુણ્ય સમર્પિત કરતા એ બોલી માયા તું તંડાત ચીર્ણ કામદાય ઉપોષણમ તસ્ય પૂર્ણ પ્રભાવેણ કચ્છ તસ્ય પિશાચતા હે ભગવાન મેં આ કામદા એકાદશીનું વ્રત અને ઉપવાસ કર્યા છે તેના પુણ્યના પ્રભાવથી મારા પતિનો રાક્ષસી ભાવ દૂર થાવો વસિષ્ઠ ઋષિએ કહ્યું હે રાજન દિલીપ લલિતાના આમ કહેવાથી એના પતિ લલિત શાકમુક્ત થઈ ગયો એનો રાક્ષસી ભાવ દૂર થયો અને ફરીથી ગાંધર્વતની પ્રાપ્તિ થઈ કામદા એકાદશીના વ્રતના પ્રભાવથી એ પતિ પત્નીએ પહેલા કરતાં પણ સુંદર દેહ ધારણ કર્યો હે રાજન આથી પ્રયત્નપૂર્વક કામદા એકાદશીનું વ્રત સૌએ અવશ્ય કરવું જોઈએ લોકોના હિતને માટે મેં તમારી સમક્ષ આ કામદા એકાદશીના વ્રતનું વર્ણન કર્યું છે ભગવાને શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર એ કામદા એકાદશી બ્રહ્મ હત્યા જેવા પાપોનો નાશ કરનારી છે તેમજ પિશાચપણાનો પણ વિનાશ કરનારી છે આ સ્થાવર જંગમ સહિત ત્રણેય લોકમાં એનાથી વધુ ઉત્તમ બીજે કોઈ એકાદશી નથી એ કામદા એકાદશીના મહાત્મને વાંચનાર તેમજ સાંભળનાર પણ હે રાજન યજ્ઞનું ફળ મેળવે છે ઇતિશ્રી પુરાણે ચૈત્ર માસ શુકલ પક્ષે કામદા એકાદશી વ્રત કથા સંપૂર્ણમ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આ હતી કામદા એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા વાર્તા જે પણ મનુષ્ય એકાદશીનું વ્રત ઉપવાસ કે પૂજન કરે છે તેમણે સુખ શાંતિ સૌભાગ્ય યશ કીર્તિ આયુષ્ય આરોગ્ય લક્ષ્મી અને સંતાન પ્રાપ્તિ થાય છે જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરવા સમર્થ નથી તેમણે એકાદશીના મહાત્માની કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે ભગવાન વેદ વ્યાસે કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા પાંચ અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા ત્રીજું છે સર્વ પ્રત્યે સંભાવ રાખો ક્યારેય તારું મારું ન કરવું ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો પાંચમું છે ભગવાન હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવ્યા છે આથી દરેક મનુષ્યે એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય છે માટે એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે દરેક એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી શાલિગ્રામની પૂજા કરવી ગાય માતાની સેવા પૂજા કરવી આમ કરવાથી ભગવાન શ્રીલક્ષ્મી પતિ અત્યંત રાજી થશે પ્રસન્ન થઈ સુખ શાંતિ સમૃદ્ધિ આરોગ્ય આયુષ્ય સંતાન લક્ષ્મીના આશીર્વાદ આપશે તો મિત્રો આજના આ વિડીયોમાં કામદા એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળ્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે મિત્રો ભગવાન શ્રી હરિ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવા વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જય લક્ષ્મી જરૂર લખજો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ